દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ પીરો કે પીર હજરત ગૌસુલ આઝમ દસ્તગીરની અગિયારમી શરીફ નિમિત્તે આપણા ભાવનગર શહેરની જશ્ને ગોશે આઝમ આપણી જે જુલુસ કમિટી છે તેમના ચેરમેન આપણા સૈયદ પીરે તરીકત હુસેનિયા બાપુ છે, તેમની આગેવાની નીચે આપણે દર વર્ષે આપણા ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં આવેલી ગોશિયા મસ્જિદમાંથી અસરની નમાઝ બાદ આ જુલુસ નીકળ્યું હતું. આ જુલુસ ઇમામવાડા, અલકા ચોક, સેલાસા ચોક, આંબા ચોકમાં જ્યાં જુમ્મા મસ્જિદમાં આ જુલુસ સંપન્ન થયું હતું. આ જુલુસની અંદર મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાણા હતા અને આ જુલુસ છેલ્લા ઘણા વર્ષોથી નીકળે છે. એ ખાસ કરીને આપણે પીરો કે પીર હજરત ગૌસુલ આઝમ દસ્તગીરની અગિયારમી શરીફ નિમિત્તે આ જુલુસ કાઢવામાં આવે છે અને ખાસ કરીને હુસેનિયા બાપુની ઉપસ્થિતિમાં, એમની આગેવાનીમાં આ જુલુસ નીકળે છે. આજે અગિયારમી શરીફનો મુબારક મોકો છે.
આ જુલુસમાં જુદી જુદી મસ્જિદના પેશ ઇમામ સાહેબો, મૌલાના સાહેબો, મદ્રેસાના બાળકો, મિલાદ પાર્ટીના સભ્યો સહિત સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમજ જુલુસનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ જુલુસ દરમિયાન નિયાજ, ઠંડા પીણા, દૂધ, કોલ્ડ ડ્રિંક્સ વગેરેનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. જશ્ને ગોસે આઝમ જુલુસ કમિટી દ્વારા પીરાને પીર હઝરત ગોસુલ આઝમ દસ્તગીરની ગ્યારવી શરીફ નિમિત્તે આ શાનદાર જુલુસ નીકળ્યું હતું. આ જુલુસ સાંજના પાંચ કલાકે શહેરના વડવા તલાવડી વિસ્તારમાં આવેલ ગોસિયા મસ્જિદ વડવા તલાવડીથી નીકળીને ઇમામવાડા ચોક, અલકા ચોક, મતવા ચોક, સેલારસા ચોક થઈને શહેરના આંબા ચોક જુમા મસ્જિદ પાસે સાંજે સાડા સાત કલાકે સંપન્ન થયું હતું. સફળ બનાવવા જશ્ને ગોસે આઝમ જુલુસ કમિટીના પ્રમુખ બનુ હાશિમ સૈયદ હુસૈન મિયા બાપુ અલફદાક, કાળુભાઈ બેલીમ, સલીમભાઈ શેખ, યુસુફભાઈ હાલારી, સફીભાઈ કાપડિયા, મહેબૂબભાઈ શેખ, ટીનાભાઈ સહિતના આગેવાન કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા, ભાવનગર.
सारी दुनिया में फैले हुए, जहाँ जहाँ जाओगे वहाँ वहाँ आशिकान रसूल पाओगे। से काम लो, इस्लाम का दामन थाम लो, सात पाँच हसद हसद रंग और इज्जत के बुतों को पाँच पाँच कर दो और कहो हम इस्लाम के लिए जिंदा हैं। हम तेरे हैं, ये काफिला चल पड़ा है, अब रुके ना रुकेगा। हमारी समाज को रोकने के लिए कांटों की बाड़ें खड़ी की जाए। जुल्म।